વિડીયોની અંદર તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો વેચવાની છે ભરતભાઈને, એકદમ વ્યાજબી ભાવે, ટોટલ જવાબદારી સાથે. કારની ટોટલ માહિતી વિડીયો અંદર તમને હું આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી સ્વિફ્ટ કાર વેચવાની છે ભરતભાઈને. મોડલની વાત કરું, બે હજાર બારના મોડલની આ કાર છે અને સેકન્ડ ઓનર કાર છે. જીજે જીરો આઠ તમને જીજે જીરો આઠ થઈ અને તમને મળી જશે. નંબર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. બે હજાર બારનું model, second owner, engine powerful, gear પણ કમ્પ્લીટ છે, કોઈ વસ્તુનો ગાડી અંદર ફોલ્ટ નથી, ઇન્ટિરિયર બધું સારું. કાર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કાર એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે, સડો નથી, ટાયરનું કન્ડિશન પણ સારું, A C powerful, slap slap start આખી કાર, બેટરીનું કન્ડિશન સારું, નોન એક્સિડન્ટ અને ટોટલ જવાબદારીવાળી ભરતભાઈની કાર તમને જીજો જી જીજે જીરો એટમાં મળી જશે. કન્વર્ટ કરીને તમને નામ ટ્રાન્સફર કરી અને આપી દેવામાં આવશે. સેકન્ડ ઓનર છે, બે હજાર બારનું મોડેલ, કિંમત અંદાજિત બે લાખ સાઠ હજાર. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે બનાસકાંઠા, તાલુકો છે થરાદ અને ભલાસરા ગામે જોવા મળશે. કાર લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર ત્રાણું એક આડત્રીસવાળા નંબર છે, તેમાં કોલ કરી કારની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.